એકસો પચાસ ડીઆઈ. શું કેવું કારું ભાઈ વરસાદ પાણી? વાહ, ગેસ તો આપી દો. હવે આપણે લઈ લઈએ ત્રિકમ. જોઈ લ્યો, આ પાકલ હે મસ્ત. આની કોઠારું ખબર રખો લાગે. એટલે મિત્રો વરસાદ કેમ પણ મિત્રો વરસાદી હા ભૂકા કાઢી નાખ્યા. હજી રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર.
આ ટ્રેક્ટરની ચાવી ક્યાં છે?
બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં.
ટ્રેક્ટરની
કાલે આપણે વરસાદી નામે ભૂકા કાઢી નાખ્યા. હમણાં ચાર પાંચ દિવસ ફૂલ ભીડ હતી, હવે બે ત્રણ દિવસ સુધી હાવ આરામ.
એ ઊંચી તો નથી ક્યાંય સાઈડલીમાં.
અને જો આ કારુભાઈ ટ્રેક્ટર લીધું કે દીનું, પણ આપણે વિડીયો બનાવવાનું વેરું નહોતું આવતું. ડીકે ચેમ્પિયન એકસો પચાસ ડીઆઈ. શું કેવું કારુભાઈ વરસાદ પાણી?
એ તો હારામાં હારું ઘણા ચાવી ખોવાઈ ગઈ વગરની.
સાવીને લે ક્યાં તારા ટાણ વખીડ વાંકવા જાવું?
એનું તો નથી આખું ઘણા પણ મૂકવું તો જો ને.
તો શું કેવું થાય ટ્રેક્ટર કેવું કાલે શું છે જરાક આમાં
એ તો બધું લઈ જ ચાલે કચડીનું ઘણા.
દર્શક મિત્રોને જણાવવા, લેવાય ના લેવાય, શું છે હુર હાલે
એ તો લઈ જ ફૂલ ભાવ લઈ જ લેવાય. હા, કોઈ વસ્તુ નહીં, કાંઈ તક કાંઈ કાંઈ તકલીફ નથી ભાઈ.
નથી ને વાંધા જેવું, કંઈ તકલીફ કંઈ નથી ને, પ્રોબ્લેમ નથી આવતો ને તને? બાકી તો હું હતો નહીં આંકવા ટાણે, નકર
અને ચાવી ખોવાઈ જાય ને એ તકલીફ.
ક્યાં મૂકી આગળ ફોનમાં શું કીધું?
સાઈડલીમાં ખોખર હતી એમ કીધું.
સાઈડલીમાં તો જરા આમ ગોતી જોઈએ, આ ખોડી વાળું છે. લે આ વળી
નવાઈ ક્યાં ચાવી ક્યાં ગોતી મારે
બ્લેક હો ભાઈ, આ ફાઈબર આવે. હા ઈ હારું લે કટાઈ નહીં.
કે તો
અને આ જારી કેટલા ના આવે ટાયરની?
ચાવી
આ પાછલા
એ જ હવે
એમ અઠાવીની જારી આવે ટાયરની.
તમે ચાવી લેતો આવું ક્યાં?
આ પીડી જો, ઇસકો ચાવી બોલતે હે. હું ના હોત તો શું થાત તારું?
વાહ વાહ, તો ના જરા
માર સ્લેબ જરાક અવાજ સંભળાવ દઈ.
યારો ઉઘાડી રહી ગઈ છે મોટા આમ.
કઈ ના થાય નવી ટ્રેક્ટરીમાં શું થાય? મારી મલક કરે પલટતી હોય. તો આ રીતનો કઈ અવાજ છે, સાઉન્ડ છે. ટૂંકમાં યુવરાજમાં અવાજ આવે ને એવો ના આવે, ઓછો આવે. પંદર હોર્સ પાવરનું હોય ટ્રેક્ટર. અને હવે લગભગ એક બે દીમાં રેસે ફૂટી જાય. રસ્તામાં જો વાવ ચલવાની છે આપણી. આજે આપણે ઓલો વાવનો ડાટો કાઢી નાખવો હોય તો ગામમાં જવાનું છે ખડની ગુયું લેવા. તો એ તડકો બહુ હોય એટલે આજે વરસાદ આવી ગયો, બપોર પછી લગભગ આવી જાય. વાવ જોઈ આવે કેટલી અધૂરી છે નહીં. આ પાણી જરા જરા આવે, ક્યાંથી આવે એ જરા ગોતી આવી. ક્યાંથી આવે પાણી આ?
રસ્તામાંથી રેસ ફૂટી ગયા.
એવું થોડું હોય,
હા, ભાઈમાંથી નથી આવતો, એમાં ઉતરી ગયું બે ફૂટ પાછું.
નથી આવતું, પાછું ઉતરી ગયું. વાર ભરાતી નથી. શું હોય?
પાછી ખાલી ના થાય ને, ખૂંદી ખૂંદીને ભરે.
હા, શું તો અટાણે આવે ગરમી મહેનત કરે અટાણે હવે.
હું આ ઝાડવા જરા જરા વધી ગયા હતા, મેં કીધું કાપી નાખું.
હા, લાઇટ વાળું શું છે?
લાઈટ હાંજી અમે ગયા હતા રિપેર કરવા, પણ ના થઈ, તો હવે અટાણે જાશે.
થાંભલા ઘણા પડી ગયા ને
તો જબલપુરથી ફોન આવ્યો.
કાલે ને થાંભલા બહુ જાજ્યા પડી ગયા, એટલે લાઇટ વાળું કાલનું પૂરું છે કે દી આવે હવે કંઈ નક્કી નથી.
હાલો,
તો વાય અધૂરી છે ને જે.
થાંભલા પડી ગયા, આવ્યો દોરી છે, હજી એટલો ને એટલો થાય ને તો ભરાય.
હમ તો
ભારી મજા આવી ના કાલ થોડીક વાર
હું ગામમાં મોકે ઠીક થઈ ગયા હતા, નકર મજા આવે જોવાની.
એમ. હા, જોવાય કામ ધડબડાટી બોલી ગઈ હતી.
દિવાળી જેવો માહોલ થઈ ગયો ને.
હા, પવન ભવન ને આવ્યો તો બધું બંધ કરી મૂક્યું તો
હા, ફટી ગામમાં કઈ ખબર જ ના પડી પવનની. બહુ હતો આપણે વાં ભાગવારી વાળીને થાંભલા મલક પડી ગયા.
ત્યાં ગયા તા અમે રહેતે ના ઉતરાણો પછી આવતા રહ્યા.
હમ બહુ પડ્યો પણ.
એ વાતો કર્યો, અડધી પોણી કલાક દીધી ને આને હું વરી ચાલુ કર્યું અટાણામાં.
હા, એ ફરી આમ મૂકવું હે.
એને કે તું રૂમમાં રાખ, રૂમમાં.
હાલો, આપણે હે ટ્રેક્ટર જોતા હતા ને, પછી વળી કારુભાઈ સા લીધો, ઘેર સા પીધો. હવે આપણે લઈ લીધો ત્રિકમ. કારણ કે જો રેસ્ટનું પાણી ધીરે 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 આમ વધતું જાય જેમ તડકો પડે એમ. એટલે વાવ આપણી ચડી જાય આજની તો કાલ ચડી જાય ફાઇનલ. એટલે હવે એની ઓલું નાકમાં આપણે કેદીની વાટ જોઈ, આતુરતાથી વાટ જોઈ રહ્યા છે. આ દીન ખોલી નાખે નાખવામાં ક્યાંક છે ને ગોતવું જોઈએ એકવાર તો. હવે લગભગ આમાં ક્યાંક છે, તો અહીં ખાડો કરી ગોતી. હાલો, એ આપણે વાવનો ડાટો ખોલી નાખ્યો, હજી પાણી નથી આવતું, બે ફૂટ દૂરી છે ભાઈ. એ હવે તડકો પડી એટલે આવી જાય. હજી પાણી આવી જાય તો તમને બતાવી. અને આપણે જ્યાં દાયરમની ધરાશય થઈ ગઈ, પવન કાલ બહુ હતો ને, એટલે આને પાછું બાંધવું જોઈએ. ભાંગી પડી હું થયું. આ બિપર જો વાવાઝોડામાં આ જ રીતના પડી ગઈ હતી, પછી બાંધી દીધી ને પાછી હુકાણી નહીં, એમને મૂકી ગઈ, પાછી રવારે પડી ગઈ દાયરમણી જબરી બહુ હે. એટલે આમ કંઈક ખીલો બીલો ખોડીને પાછી એને સીધી કરી દઈ જોડે અમિત આવી થઈ જાય. દાયરમ એમ તો ઘણા હતા જો ખીરી ગયા, ખાઈ ગયા હતા કતડીને. હા, ઠીક છે, તો ખીલો ખોડીને આને સીધી કરી દઉં. એવા મોટા મોટા દાયરામ પણ છે, તોડી લે બેક. જોઈ લ્યો, આ પાકલ હશે મસ્તીનું. હજી હું હે અહીંયા પાકલ જ ઘણા હે.
ઘણા બધા છે. ઘણી મહેનત કરી પણ આપણાથી દાડમનું ઝાડ સીધું થયું નહીં, જબરું બહુ છે ને એટલે બે જણા એમાં જોહે બાંધી દીધું, કિલો ખોડીને ટ્રાય કરી તો થાય એમ નથી આપણાથી બેઠું. બાપુ યાદ ગયા ગામમાં અને મારે પણ જવાનું હોય ખરની ગુણ લેવા, તો ફટાફટ એ કરતો હું કામ, પછી વળી બપોર પછી નહીં જવાય, વરસાદ વરસાદ આવી જાય તો. ગરમી થાય જપાતો નથી ક્યાંય, જરાય પવન જેવું નામ નથી ને એવો હાવ તડકો પડે, ચકચકાટી કરે. તો હું પેલા હવે ગામમાંથી ખરની ગુણ લેતો આવું, પછી આપણે આગળ વધી. હાલો મિત્રો, આપણે ગામમાંથી આવી અને મીન બાપુ થઈને બે થઈ આપણે જે દાડમનું ઝાડ પડી ગયું હતું ને એ ટૂંકમાં પાછું હમો કરી દીધો. હે હવે શું થાય માટાના હાવ તાણિયાના ટેકે ઓલો તો હતો જ આ એક વધાર્યો. અને હવે આપણે ટ્રેક્ટરીમાં છે ને પાછી હવા નીકળી ગઈ છે. તમને ખબર હશે કાલે આપણે દિનેશભાઈનું વાવતા હતા ને પંચર પડી ગયું હે. હવે નથી બાંધવું, હાલ છે તો બાંધી દો ટાંકી અમુક ફરતી કોઈ બાંધી દો તો વાંધો ના આવે. હવે હે ને આપણે જો હા હવા નીકળી ગઈ ટાયરમાં આજે. કાલ વખડી વાંકતા વાંકતા નીકળી ગઈ હતી, ભરી લીધું, વાંધો ના આવ્યો. ઝીણું પંચર હવે હવે જરાક બોલ ઉવેરીને જેક ચડાવજે, આગળ વાંધો નથી, એ હાંકવાનું થાય ને આગળ દી આપણે પંચર કરાવી લેવું. ટાયરો હાવ ઘસાઈ ગયા, પંચર બહુ પડે. હાલો મિત્રો, આજ ઉગી ગયો છે બીજો દિવસ અને કાલે આપણે વ્લોગ બંધ રાખ્યો હતો, કારણ કે આપણે વાવણી કરીને તે દીનો ટૂંકમાં વ્લોગનો આગળ થઈ ગયો હતો ને, એટલે મેં એક દી વ્લોગ બંધ કરું ને કાલનો આજનો ભેગો કરું ને પાછો રેગ્યુલર ચોવીસ કલાકનું થઈ જાય. અડતાલીસ કલાક વ્લોગ આપણા મોડા આવતા હતા. એટલે કાલ હે ને તડકો હબાવનો પીડ્યો, ગરમી હબાવ પડી, પણ વરસાદ જરાય ના આવ્યો. અને આજે વહેલી સવારમાં ટૂંકમાં જો આવું ચાલુ છે સાતો અને ગાજે છે ફરતી વાહુ, કંઈક માથે ગાજે ને તો વરસ તો નથી આજે, જવું તો ગાજે, તમને કદાચ નહીં સંભળાતું હોય તો જોવાનું છે આજ કેવો આવે નહીં. કાલ તો બહુ આવ્યો નહીં, બાકી કંઈ કામ છે નહીં. કાલના ટકમાં આવું નીંદર ટકે કાલ સાડા ચાર વાગ્યા સુધી ઊંધો ઊઠ્યો, આજે સવારે નવ વાગે ઊઠ્યો અને કંઈ કામ થાય છે નહીં, હા આરામ કરી હમણાં મેળી માથે જરાક બતાવું તમને. જો આની કોર ઠાવકો આદત થયો, આની કોર ઠાવકો રસ્તો લાગે. ગાજે તો હવારનો, હવે શું થાય એવો આવે. હાલો ભાઈ, ધમાકાદાર એન્ટ્રી થઈ ગઈ છે. પવન અતિશય છે, વરસાદ તો વરસાદ છે, પવનનું જોર બહુ છે, જોઈ શકો છો તમે, અતિશય પડે ભાઈ.
એટલે મિત્રો વરસાદ કેમ પડે, આગળ પાણી પાણી થઈ જવાનું એ ખેતરમાં. આ વરસાદ છે ને એ ટૂંકમાં ધોખાવાડીમાં બહુ નુકસાની આવશે, મગફળીમાં બહુ નુકસાની આવશે આ વરસાદના કારણે ધોખાવાડીમાં, કારણ કે ત્યાં આવે છે ને મગફળીને પાણી લાગી જાય, રેત ફૂટી જાય ને, એટલે કપાણ બહુ દે હવે. આપણે ત્રેવીસ મિનિટ જેટલો હોય ખબાવનો. હજી વરસાદ ચાલુ જ છે, પવન જરાક ધીમો પડ્યો, તોફાન એવું નહીં છે ગાજવીજ ને, પવન ધીમો પડી ગયો એટલું સારું. પાણી પાણી કરી દીધું જો ખેતરમાં. હજી આમ વરસાદ તો આવે જ છે હબાવનો. મિત્રો વરસાદી હા ભૂકા કાઢી નાખ્યા, હજી પવન ટૂંકમાં હાવ પડી ગયો. નાની કરજો આ બધું ગાજવીજ થાય છે, પવન હાવ પડી ગયો. આગળ ફૂલ હતો ને, હવે આ વયું ગયું કે પાછું આવે કઈ ખબર નથી પડતી. જો તમે આવું ખેતર તરબોળ કરી દીધા, રસ્તા જાય હોપટ. હવે આપણે વાયુ સીલી જાય ને?
હજી મને વીમો લાગે.
ના ના સીલી જાય સીલી જાય. કેદી ની અમે વાઈટ જઈ વાયુ કેદી સીલી જાય, વાયુ કેદી સીલી જાય. હજી તો માથે ગાડીએ છે.
ગાજે તો આવશે ને.
હાલો જરાક બપોરા બપોરા કરી લઈ, પછી જોઈ જીવો ખબર છે. હું તો આ બધું હવે નુકસાનીમાં જ છે, તો આપણાથી કંઈ થાય એમ નથી.
તો હાલો મિત્રો, દોઢ વાગી ગયો અને વરસાદ હવે છે ને બંધ રહી ગયો છે અને આપણે આવી ગયા છે વાવ જોવા. વાવ જો કમ્પ્લીટ ભરાવા આવી છે. અટાણે રસ્તામાંથી પાણી આવે છે, પછી જાહે બહાર. એટલે આમ બે કામ થાય, વાવ રિચાર્જ કરવી તો થઈ જાય અને ઓવરફ્લો થાય તો બહાર નીકળશે. હજી દાંટો મારે, પાણી તો બહુ જાજુ આવે આમાંથી. આપણે કંઈ જરૂર નથી અટાણે રિચાર્જ કરવાની, કારણ કે જો આ ફોડાનું પાણી વધારે વરસાદ આવે ને તો એમાં ભરાઈ જાય ભાઈ. હવે ઉમેર ટૂંકમાં થઈ જાય ચાલુ રેસ્ટનું પાણી ભરી દીધી હોય વરસાદે. એવા દાંટો માર્યો હે ને પછી પાણી વધારે જતું હતું અંદર, તો પછી આખી ભરાઈ જાય ને પછી ખોલી નાખી, કારણ કે એમાં પાણી વધારે છે ને એ ઓટોમેટિક બહાર નીકળી જાય, પછી એમાં રસ્તાનું પાણી નહીં જાય અને આપણે ખેતરનું પાણી આવે ધીરે ધીરે.